ગુજરાતમાં કેગ અને એમસી સામસામે આવી ગયા છે. કેગ દ્વારા એમસીને નોટિસ આપવામાં આવી છે. 600 કરોડના ઓડિટ કરવા મુદ્દે નોટિસ અપાય છે. સ્વચ્છ ભારત મિશનની ગ્રાન્ટના ઓડિટ કરતા માટે નોટિસ આપી છે. તો કેગનો ઓડિટ કરવા રોકવા માટે એમસીના અધિકારીઓના ધમપછાડા, કરોડો રૂપિયાના ગ્રાન્ટના વપરાશમાં ગેરરીતિઓ સામે આવી છે. કેગ અને એમસી હવે સામસામે આવી ગયા છે. કેગ દ્વારા એમસીને નોટિસ અપાય છે. 600 કરોડના ઓડિટ કરવા મુદ્દે નોટિસ આપી છે. સ્વચ્છ ભારત મિશનની ગ્રાન્ટના ઓડિટ કરવા માટે નોટિસ અપાય છે. કેગનો ઓડિટ રોકવા માટે એમસીના અધિકારીઓ ધમપછાડા કરી રહ્યા છે. કરોડો રૂપિયાના ગ્રાન્ટના વપરાશમાં ગેરરીતિ સામે આવી છે. વધુ વિગત સાથે સંવાદદાતા રાજેન્દ્ર અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, કેગ અને એમસી સામસામે આવી ગયા છે. કેગ દ્વારા જે એમસીને નોટિસ આપવામાં આવી છે, ખાસ કરી સ્વચ્છ ભારત મિશનની ગ્રાન્ટના ઓડિટ કરવા માટે જે નોટિસ અપાય છે, શું વિગત પ્રાપ્ત થઈ રહી છે હાલ?
સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા જે મહાનગરપાલિકાઓ છે તેમને ગ્રાન્ટ આપવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને 600 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સ્વાયત્ત સંસ્થાઓને જ્યારે ગ્રાન્ટ આપવામાં આવે છે ત્યારે તે કેગના દાયરામાં આવે છે, એટલે કે કેગ એ ગ્રાન્ટ જે કામો છે એનું ઓડિટ કરી શકે છે. પરંતુ જે 600 કરોડ રૂપિયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત જે આપવામાં આવ્યા હતા તેનું કેગે ઓડિટ કરવાની માંગ કરી હતી, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે અધિકારીઓ છે તેમને સ્પષ્ટ ના પાડી દીધી હતી. છેલ્લા એક મહિનાથી કેગ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ વચ્ચે આ મામલો ચાલી રહ્યો છે અને છેવટે જે કેગના જે અધિકારીઓ છે તેમને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આ બાબતે એક નોટિસ આપી છે. રાજ્યના રાજ્યપાલના સાઇન સાથે નોટિસ આપવામાં આવી છે અને ત્યારબાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા આજે ઓડિટ છે એ કરવા માટેની હા પાડવામાં આવી છે. અત્યારે જે કેગની ટીમ છે એ જે 600 કરોડ રૂપિયા જે કેન્દ્ર સરકાર દ્વારા ફાળવવામાં આવે છે એનું ઓડિટ કરી રહ્યું છે, પરંતુ જે રીતે અધિકારીઓ કેગની ટીમને રોકી રહ્યા છે તેના પરથી એ સ્પષ્ટ થઈ રહ્યું છે કે આ 600 કરોડની જે ગ્રાન્ટ જ્યાં જ્યાં વપરાય છે એમાં મોટી ગેરરીતિ થઈ છે. કારણ કે સોલિડ વેસ્ટ વિભાગ જે છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો, એમાં અવારનવાર જે ગેરરીતિની ફરિયાદો થતી હોય છે અને એ જ વિભાગમાં આ 600 કરોડ રૂપિયા ગ્રાન્ટ ફાળવવામાં આવી છે.
જી
પરંતુ અત્યારે જે કેગની ટીમ છે એને પોતાનું ઓડિટની શરૂઆત કરી દીધી છે. જી.
જી બિલકુલ રાજેન્દ્ર, આપનો આભાર માહિતી આપવા માટે.